ગુડ મોર્નિંગ, કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો અત્યારે સવારના વાગી ગયા છે સાડા આઠ અને હવે આજ બહુ મોડું થઈ ગયું છે ઉઠવામાં. અને આ નવી નવી હેરસ્ટાઈલ કેવી લાગે છે કોમેન્ટ કરી દેજો. તો અત્યારે કંઈક એવું છે કે હવે જવાનું છે કાકાની વાડીએ, ત્યાં મેળી બનાવે છે, એટલે કે રૂમ બનાવે છે, તો ત્યાં ઓલા પીઢિયાને ચડાવવાનું છે. તો હાલો ત્યાં જઈએ. જવાનું છે આ. ના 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 ના, આપણે લઈને જવાનું છે આ.
ક્યાંક ભજન ગાવાની ઈચ્છા થાય.
રામભાઈ કાકાની મેળી કંઈક આટલી બની ગઈ છે, આપ જોઈ શકો છો. અહીંયા મેળી હાલે, મેળી બનાવવાનું હાલે છે, એટલે અહીંયા ડંગણા કાપવાના હતા, તો ગ્રાઇન્ડર જોતું હતું. તો હાલો જરાક ગ્રાઇન્ડર લઈ જાવ અહીંથી ઘરથી. પેલા જગુ કાકાની ગ્રાઇન્ડર લેવા જવાનું, પછી અહીંયા ચકરી લેવા જવાની, બધું અલગ અલગ પાર્ટ હો ભાઈ. તો મિત્રો રામભાઈ કાકા તાર મૂંઠાની ટેફલી કાઢે છે. ફાઇનલી આપણી ગાડીનું એન્જિન બની ગયું છે. શેરડીનો રસ પીવા. હાઉ અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ ને આજે આપણે બન્યા છે દાળ ભાત. તો ચાલો આજ તો ડૂચા દેવાના એવો ખાવામાં. હાલો હાલો બને જ છે, આપણે બતાવું. મિત્રો દાળ ફરફર કરાય છે, પછી આપણે આજે દાળ ભાત આ છે મિત્રો દાળ હજી વઘારવાનું બાકી છે. ભાત ક્યાં ગયા? આ રહ્યા જો ભાત, બાસમતી ભાત. આપણો કોન્ટ્રાક્ટ હતો ડુંગળી મોરવાનો, તો આપણે કંઈક આવી રીતના ડુંગળી મોર નાખીને અહીંયા જો લ્યો. કેમ બાકી મિત્રો પ્રેશર પાણી આવે હો. અને આ આપણી ગ્રીનરી, ઝાડવા, ફ્રી ઓક્સિજન. એક ઝાડવું લગાવો, જિંદગી ઓક્સિજન પાવો. તો મિત્રો અત્યારે દાળ ભાત ને જમવાનું બધું બની ગયું છે, આમ જોઈ શકો છો. ફરફર ને આ દાળ, આ ભાત, કટિંગ ડુંગળી. હાલો મિત્રો દાળ ભાત ખાવા હોય તો. ઉઠી ગયા છીએ ને હવે આપણે જવાનું છે રાજુ કાકા બ્લોવર લેવા માટે. તો ચાલો રાજુ કાકા બ્લોવર એટલે હવા મારવાનું ઓલું ના હોય, હાલો લેતા આવે. બ્લોવર મળ્યું નહીં તો હવે હાલો કંઈક બીજે જુગાડ કરવો જોઈએ. તો હાલો અત્યારે આપણે જવાનું છે ગામમાં ઠંડુ લેવા અને ફાંકી લેવા. તો ચાલો આપણે આવી ગયા છે ઠંડુ લેવા ને આપણે લઈ લીધું છે ઠંડુ ને અહીંયા આપણે દેવસી બ્રો બેઠા છે, ફોનમાં વાત કરે છે. તો હાલો ઠંડુ લઈ લે. તો મિત્રો આ રૂમનું કંઈક કામ એટલે પહોંચી ગયું છે. આ પતરા બતરા નખાઈ ગયા છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો અત્યારે આપણે નીકળી ગયા છીએ સિમેન્ટ લેવા. આ રેકડામાં બેહીને ટ્રેક્ટરીમાં જતા મિત્રો મોજ છે, દેશી મોજ. ઓહો, ઉડે બહુ. ઓહો. હમ. આ મિત્રો કી વાકે અને જરા સમજાવો તા, આ કી વાકે હે બરાબર એ ગયો. અત્યારે નીકળી ગયા છે ઘરે ટ્રેક્ટર લઈને. ચાલો મિત્રો, પહોંચી ગયા છે ઘરે. મિત્રો અત્યારે મારા પપ્પા લઈ આવ્યા છે મામાના ઘરેથી ગાડી ક્રેટા. જો મિત્રો, આ હું છું, આ મારી ગાડી છે ને આ અમારી પાવરી હોરી હે, પંપ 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 પાવરી હોરી હે. ફ્રેશ થઈ ગયા હતા, જમી લીધું છે અને અત્યારે ટાઢો ટાઢો પવન આવે છે ને આપણે તો કાકાના ધાબા ઉપર સુવા માટે. તો જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય આજનો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ભૂલજો નહીં. મળીએ બીજા નવા વિડીયોમાં. કાલે કાકાને વાવણું કરવાનું છે તો કાલનો વિડીયો જોવાનું ચૂકશો નહીં. બાય.